નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. કેવો નાદાન પ્રશ્ન! 8 જ દિવસ માટે દેવુને માતાજીને પગે લગાડવાની માનતા કરવા જઈએ છીએ એવું કહીને ગયેલા પિતાનો વીરસુત પર પંદરેક દિવસે કાગળ આવ્યો કે દશેરાના નિવેદ પણ ભેગાભેગ પતાવી આવીએ છીએ. દશેરા ગયા, દિવાળી પણ વતનમાં જ ઉજવી, છતાં પિતા અને દેવું પાછા વળતા નથી. બીજી બાજુ વીરસુત છુપી રીતે તો કંચનને પણ શહેરમાં ગોતાવી રહ્યો છે. એટલી જ ગંધ આવી કે હમણાં ક્યાંય બહારગામ છટકી ગઈ છે. કોને પૂછે? મિત્રો સ્નેહીઓને પૂછતા હામ કેમ હાલે? પોલીસમાં તપાસ કરું પેલા બાતમી દઈ જનાર અમલદારને પોતે શોધતો હતો. થોડા દિવસે એ અમલદાર જ આવી ચડ્યો ને બળાપા કાઢવા લાગ્યો. આવો આકરો ઠપકો મને ખવડાવવો હતો ને સાહેબ, આપે સારા માણસે ઊઠીને મારી આટલી હદે ઠેકડી કરાવી ને માર ઉપરીની આગ ચડાવ્યો. શી બાબત? વીરસુતની કલ્પના કામ ન કરી શકી. આપે મને ચાહીને તપાસ કરવા ન કહ્યું હોત તો હું આવા કામમાં રસ ન લેત. મારા ધરમના સોગંદ ખાઈને કહું છું. હો સાહેબ, મને આવી બાતોનો શોખ નથી, પણ હું તો ઉલ્લુ બની બેઠો. શાની વાત કરો છો? આપના વાઈફની જ તો, બીજા કોની? જે દિવસે એ અહીંથી આપના ડોસા જોડે આપને ગામ ગયા. શું કહો છો તમે? હજુ એ મશ્કરી કા કરો સાહેબ? તે દિવસે તે ટ્રેનમાં જ હું તો ચડ્યો. આપને ગામ પહોંચી આપના પિતાને વળતે દાડે મળ્યો અને વાત કાઢી ત્યાં તો ડોસા મારી માથે કાંઈ ઉતરી પડ્યા છે. મારા તો માથાના વાળ જાણે ખરી પડ્યા એટલા મને લેતા પડ્યા. કે જોતો નથી, હું મારા ઘેર પહેલા પ્રથમનો અવસર આવે છે તે ઉજવવા અહીં આવેલ છું. હું તો માફ માગી પાછો નાસી આવ્યો, પણ ડોસાએ ઉપરમાં લખાણ કરી મને એક હાથ લાંબા તુમારિયાનો સરપાવ બંધરાવ્યો મારા સાહેબ કનેથી. વીરસુતને એ આખી વાત પોલીસે જોડી કાઢેલી પરીકથા લાગી. એના મોં પરની એકેય રેખા પોચી ન પડી. એ કશો જવ વાળે તે પહેલાં તો અમલદાર ઊઠ્યો અને બોલ્યો, રજા લઉં છું સાહેબ, પણ આવી આકરી મશ્કરી કોઈના ના કરશો. હું તો જિંદગાનીમાં પહેલી જ વાર ભરાઈ પડ્યો. ભાભી એણે જમ્યા બાદ પાછલી પરસાળમાં પાન સોપારી દેવા આવી ઊભેલી ભદ્રાને પૂછ્યું, આ સાચી વાત છે? કંચનને બાપુજી ઘેર તેડી ગયેલ છે? હા ભઈ, તુલસીમાએ સંધા સારા વાના કર્યા ભેઈ. ઈશ્વરે સામું જોયું. તમે પણ આ તકટમાં ભળેલા છો ભાભી. મને કેમ કોઈ કશી સ્પષ્ટતા કરતા નથી? આ બધો મેળ અને મેળાપ ક્યારે, કેવી રીતે ને ક્યાં થઈ ગયો? મને ઘેલી કાં બનાવો છો ભેઈ? ભદ્રાનું તાજું મુંડાવેલ માથું આ બોલ બોલતી વેળા સહેજ ખુલ્લું પડી ગયું. બાપુજીએ તો બધી વાત તમારી કનેથી જાણી પછી મને કહી હતી. તમારી છૂપી ચોરીનો તો ઊલટો બાપુજીને દુ:ખો થતો હતો ભેઈ. બોલીને યુવાન ભદ્રા બાજુએ વળી ગઈ. કંઈ જ સમજાતું નથી. મારી સામે આ કયું કારસ્તાન રચાઈ રહ્યું છે? હું આ કારસ્તાનને ભેદવા કોની કને જાઉં? કોઈ કારસ્તાન નથી ભેઈ. બાપુજીએ કંઈ અભૂત છે કે ભોળવાઈ ગયા હોય. ભદ્રાએ એને એક સરખા સ્વરે ક્ષમતાપૂર્વક કહ્યું. કઈ બુદ્ધિ કામ કરી રહી છે તે તો કહો. વીરસુતના મગજમાં ધમધમાટ હતો. એબ ઢાંકવાની બુદ્ધિ ભેઈ. માણસ જેવું માણસ ઉઘાડું પડે એની કોને લાભ ભેઈ? માણસ જેવું માણસ કે સડેલું મુર્દું? બાપની બુદ્ધિએ તપસી જોયું અને જીવતું જાણ્યું છો ને બાપુ? ગંધવાળ ધોતા ભેઈ નિર્મળ અને નિરોગી બની શકશે તો સંસારમાં એટલી સુગંધ વધશે ને ભેઈ. નરક અને વિષ્ઠા તો સૌ રોજ વધારીએ છીએ એમાં શી નવાઈ છે ભેઈ? અને એના પેટનું એ પાપ? એને બાપડાને પાપ કાં કહો ભેઈ? જ્ઞાની થઈને કાં ગોથું ખાવ છો બહી? પૂછું છું કે બાપ કોને કહેશે ભાભી? વીરસુતના દાંત કચડાડી બોલાવતા હતા. તમે તમારે ન કહેવા દેજો ભેઈ. અમેય નહીં શીખવીએ. પણ એક વાત પૂછું છું ભેઈ, ખીજાશો નહીં ને બાપા? પાપનું એવું ફળ સ્ત્રીને બદલે પુરુષને લાગતું હોય તો ક્યાં મૂકી દેત? એ તો ભેળું જ ભેળું. બાપજી તો બે જીવનને જીવાડી રહ્યા છે કે બીજું કશું? તમારે ના પોસાય તો ઘરમાં ના લેતા ભેઈ, પણ ભવાડો કરીએ શો લાભ? તમે જ જગ બત્રીસીનો માર ખમી નહીં શકો બાપા. અમને સર્વને તો તમારા જ જીવનની ચિંતા લાગી છે. એથી જ બાપુ ઢાંકવા લાગી પડ્યા છે. થંભાવેલા હિંડોળાને ફરી થોડીવાર કીચડાડે ચડાવીને વીરસુત વિચારે ચડ્યો. પછી એણે પૂછ્યું, કંચન તમને મળી છે ભાભી? દરરોજ મળતા. છેલ્લા 15 દિવસથી ક્યાં? દવાખાને? તો મને વાત કેમ કહેતા નથી? પૂછો ત્યારે કહું ને ભેઈ. વણપૂછી વાત ક્યાંક ન ગમે તો? પછી ભદ્રાએ દેવુને કેવા સંજોગોમાં અકસ્માત થયો ત્યાંથી પ્રારંભ કરીને પૂરી સમજ પાડી. વીરસુતનું હૃદય વિસ્મયના તરંગો પર ડોલી રહ્યું. તમને લાગે છે ભાભી કે મારો સંસાર ફરીથી મીઠો થશે? વીરસુત કૂણો પડ્યો હતો. તુલસીમાએ જ મીઠો કરવા ધાર્યા છે ને ભેઈ, નીકર બાપુજી આટલી આપદા ઉઠાવે કદી?
બાપુજીને પેટના પુત્રનો અવતાર બગાડવો થોડો ગમતો હશે? પણ એકલ દોલક કાંઈ આખો અવતાર ખેંચાય છે ભેઈ? તમારા જેવી ગુણવાન કોઈ આપણી જ્ઞાતિમાંથી મને ન મળી રહેત. હેં ભાભી? વીરસુતના આ પ્રશ્ન સામે ભદ્રા નીચી જોઈ ગઈ. ઘણી વારે એણે કહ્યું, સમો બદલી ગયો છે ભેઈ, ને તમે છો ભલા. હદ બેહદ ભલા હોં ભેઈ? ફરી ફરી આવું ને આવું થાય તો તમારી દેય કંદાઈ જ જાય ને કે બીજું કાંઈ? આ સ્ત્રીની જાત જ ન્યારી છે ભેઈ, ને એને કેળવવાની કળવકળ કોઈમાં હોય, કોઈમાં ન યે હોય. બધામાં કાંઈ થોડી હોય છે ભેઈ? ને એ કાંઈ શીખવી થોડી શીખાય છે ભેઈ? એ તો બાપુજી બધુંય સરખું કરી દેશે. તમે સીધ મૂંઝાવો છો. પીડા બધી તો આંખના ઝેર છે. ઝેર નીકળી જાય એટલે પછી શું રહે ભેઈ? મીઠપ જ ને? યૌવનના દ્વારે જ ઊભેલી ભદ્રા, જેણે પૂર્વ કદી વીરસુત સામે આટલો લાંબો વાર્તાલાપ કર્યો નહોતો, તેણે કેમ જાણે ઈરાદાપૂર્વક જ લાંબા વાર્તાલાપને માટે સુરક્ષાકારી એવું વાર્ધક્ય ધારણ કરી લીધું. બત્રીસે દાડમ કમળી સા દાંતવાળું એનું એ જ મોં ઘડીભર બોખું ભાસ્યું. ચકચકિત લાલ ગાલો જાણે કરચલીએ ઊડી ગયા. મોટી બે આંખો મનશીલ બની રહી. ત્યારે તેમને શું આશા છે ભાભી, કે આ ઘર ફરીવાર વળશે? એનો જીવ અહીં પાછો ઠરીને ઠામ થશે? નહીં કેમ થાય ભેઈ? બાપુજી બાજુએ છે ને? ને તમે પણ ખરાને? મારું તો શું ગજું ભેઈ, પણ તમે પોતે? કેમ ખચકાયા? તમને ફાવટ આવી જાય ને ભેઈ? શાની ફાવટ છે તે? પોતાના માણસને ઠેકાણાસર રાખવાની. વીરસુત ચૂપ થઈ ગયો. એને કંઈ સમજ પડતી નહોતી. એ તો માનતો હતો કે સારી ગૃહિણીઓ જ્ઞાતિમાં ને સમાજમાં તૈયાર કેરીઓ જેવી દાબે નાખીને પકવેલી તૈયાર મળે છે. પુરુષને સ્ત્રીનો જીવનદોર રસ્તાસર રાખવાને માટે આવડત, કૌશલ્ય, કળવકળ, વ્યવહારજ્ઞાન કે પાટવ જેવું કાંઈ જોઈએ છે એવી એને ગમજ નહોતી. બે શરીરના સંલગ્ન થવા સાથે જ ઉર અને ઊર્મિની એકતા સંધાઈ જાય છે એવું માની બેઠેલો એ અકલ્પ માનવી હતો. મોં માગ્યાં સાધનોની સહેલી પ્રાપ્તિ અને પતિના પગારની રકમનો પ્રત્યેક માસે અપાઈ જાતો કબજો, એ જ એને મન જાણે કે સ્ત્રીની આત્મીયતા સ્થાપી દેવા માટે પૂરતા થતા સાધનો હતા. કહો, કહો તો ખરા મને ભાભી. વીરસુતે વધુ હિંમત કરી. ઘરનું માણસ કઈ રીતે રીઝે? જુઓ તો ખરા, એટલું ભૂલીને.
મોં મલકાવીને ને તે પછી તરત ગંભીર બનીને બાળક જેવા દેરની દયાએ ઓગળતી ભદ્રા જવ વાળવા વગર જ ઘરની અંદર ચાલી ગઈ. એની સમજ શક્તિ પણ અંધકારે ઘેરાઈ ગઈ. ઘરની સ્ત્રી કેમ કરીને રીઝે? કેવો નાદાન પ્રશ્ન! સ્ત્રી પુરુષનો જીવન પ્રશ્ન શું રંજનનો છે? એનું મન ગોથા ખાઈ રહ્યું. એને એનો 3 વર્ષ પર મુએલો પતિ સાંભર્યો. વીરસુતને મુકાબલે તો અભણ લેખાય એવો પતિ. છતાં આજે એના મૃત્યુ પછી 3 વર્ષે એ જાણે જગબારની ખેપે ગયો હોય ને પલેક પલ પાછા આવવાની વાર હોય એવું કેમ થતું હતું? આવું છું એવા શબ્દો પવનમાંથી સંભળાતા હતા. જીવનભર ન આવે તો પણ આવું છું. બિછાનું પાથરી રાખજે, એ સૂરો લેપાશે નહીં. શા માટે આમ? એણે શું રીઝાવી હતી મને? એણે તો ઘણી વાર લાલ આંખો બતાવેલી. એક વાર કહ્યું હતું કે લે આ કમાડ ઉઘાડી આપું છું, જા ત્યારે જવા જેવું હોય ત્યાં. ને એક વાર મને તમાચો જોડ્યો હતો ને? યાદ આવે છે મુઈ. એક વાર તોય મેં એને ધમકાવીને એક લાપોટ લગાવી દીધી હતી. તોય એ ગરીબડા ગુનેગારની જેમ ગુપચુપ બેસી રહ્યા હતા. પ્રસંગ શાનો હતો એ? હા હા, યાદ આવ્યું. બાપુજીની પાસે એમણે મારો ચંદનહાર મને પહેરાવવા માગેલો. બાપુજીએ કહેલું કે વીરસુતની વહુની ડોકમાં નાખવા હું કંઈક કરાવી શકું એટલી વાટ જો. હું એ જોગ કરી જ રહ્યો છું. 4 મહિનાનું પેન્શન આવી રહેશે એટલે પૂરો વેત થઈ રહેશે. આમ છતાં એમણે બાપુજી પાસે હુજ્જત કરી મને ચંદનહાર લાવી આપ્યો ને ઉપર જાતે બાપુજીની મારી પાસે દર્શાતું બોલી પોતાની પડાઈ મારેલી. તે વખતે રાતના 2 વાગેલા, યાદ છે મને. તે વખતે મેં એમને બરાબર ખીજાઈને લાપોટ જોડેલી ને કેવા કડવા વેણ સંભળાવેલા. ને એણે સવારે ઊઠીને મને બે હાથ જોડીને એવું કાંઈ જ નહોતું કહ્યું કે તમારી વાત સાચી છે, હું ક્ષમા માગું છું. એણે તો ચંદનહાર જ પાછો બાપુજી પાસે લઈ જઈ બાપુજીને પગે હાથ નાખેલો. પછી એ રાતે મેં એમને કેવા લાડ લડાવેલા, કેવી રસની હેલીમાં ભીંજાવેલા. દરિયામાં જેમ મોટો મગરમચ્છ ડૂબકી મારી જાય ને માથે પાછું જાણે કાંઈ બન્યું જ નથી એમ પાણી ફરી વળે એવું જ થયું'તું. અમારા તે દિન સંસારમાં હેં મુઈ, તે દી ફરીથી જાણે આવું આવું થઈ રહ્યું છે, જાણે એના પગમાં ગાજે છે, આવું છું, આવું છું. એ અમારું એમ કેમ ને આ દેરનું આમ શા માટે? કોણ કહી શકે? હું જ એને કહેત. જો મારા શરીર પર સૌભાગ્ય હોત તો તો હું દેરને મારી પાસે બેસાડીને અમારા સંસારની ખૂબીઓ સંભળાવત. તો તો હું એને એક પછી એક બધી જ ચાવીઓ સ્ત્રીના અંતરના તાળાં ઉખેડવાની બતાવત. પણ આજે મારા મોંમાં વધુ સ્પષ્ટતા શોભે નહીં. આજે તો હું ડરું છું ભેય. ડગલે ને પગલે ફફડું છું. Thanks for watching. Please subscribe my channel. Thank you.